ભગવાનનો આ બજરંગવાળનો પાઠ તમે સાંભળજો બીજાને પણ શેર કરજો અને મારી ચેનલને સબ્સ્ક્રાઇબ પણ જરૂર કરજો જય બજરંગબલીની જય પવનપુત્ર હનુમાનની જય શ્રી રામચંદ્ર ભક્ત હનુમાનની જય નિશ્ચય પ્રેમ એટલે કે દ્રઢ પ્રેમ ને નિષ્ઠા સહિત હનુમાનજીનું સન્માન કરીને તેમને વિનવું છું કે તેઓ મારું શુભ કાર્ય સિદ્ધ કરે હે હનુમાનજી આપનો જય હો આપ ભક્તો અને સંતોના હિતેચ્છુ છો છો હે પ્રભુ મારા ઉપર કૃપા કરી મારી વિનંતી સાંભળો તમારા ભક્તના કાર્યમાં વિલંબ ન કરશો આવીને આપની કૃપાનું આપી કર્યો સમુદ્ર અને સર્પોની માતા સુરશાને મુખમાં બેસીને પોતાનો વિસ્તાર કર્યો હતો આગળ જતા લંકીની તમારો માર્ગ રોક્યો ત્યારે તેને પીઠ પર પીઠ પર લાથ મારીને તેને સુરલોક પહોંચાડીને અને વિભીષણને ત્યાં પહોંચી તેને સુખ આપ્યું તથા સીતાજીના દર્શન કરીને પરમપદ પામવાનું સૌભાગ્ય પ્રાપ્ત કર્યું લંકાની અશોક અશોકવાટિકાનું વિધ્વંસ કરીને દરિયામાં ડુબાડી અને જ્યારે વિશ્વ સંકટના આરે પહોંચ્યું ત્યારે એ વિશ્વને કાળના મુખમાંથી ઉગાર્યું જેના નામના અર્થમાંથી અમરતત્વો બોધ થાય છે તેવા અક્ષય કુમારને પણ માર્યા અને પૂંછમાં લગાવેલ આગથી આખી લંકાને બાળીને ભસ્મ કરી નાખી લાખની જેમ લંકા બળી ગઈ રાખણી જેમ લંકા બળી ગઈ ત્યારે દેવલોકમાં માં જય જયકાર ગાજી ઉઠ્યો હે સ્વામી હવે ક્યાં કારણે વિલંબ કરી રહ્યા છો હે હૃદયમાં વસનારા અને અંતરની ભાવનાઓના જ્ઞાતા મારા પર કૃપા કરો હે લક્ષ્મણના પ્રાણદાતા તમારો જય હો જય હો તમે જેમ બને તેમ જલ્દી આવી મારા દુઃખ દર્દ નાશ કરો હે સુખ સાગર હે ગિરધર આપનો જય હો આપ આપનો જય હો આપ વીરતાના સજીવ ઓમ હનુ હનુનો મંત્ર ઉચ્ચારણ કરતા હું હઠીલા હનુમાનજીની પ્રાર્થના કરું છું હે અપરાજે હનુમાનજી આપ વ્રજની ખીલીથી મારા વેરીઓનો સહાર કરો આપની વ્રજ જેવી ગદા ઉપાડો અને તેમને મારો મારો હે પ્રભુ હે રાજાઓના રાજા તમે આવો અને પોતાના આ દાસનો ઉદ્ધાર કરો દિવ્ય અને રહસ્યમય ઓમ ના ઉચ્ચારણ સાથે હે મહાવીર આપ દુશ્મનો ઉપર હુમલો કરો અને વ્રજ ગદા તેમજ અન્ય અસ્ત્ર શસ્ત્રો ચલાવવામાં વિલંબ ન કરો હે વાનર હનુમાન ઓમ હિમ હિમ હિનું ઉચ્ચારણ કરતા કરતા ઓમ હુમ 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 ની ગર્જના સાથે શત્રુઓની છાતી પર પ્રહાર કરો અમે બધા સત્ય છીએ તેવી હરીની પ્રતિજ્ઞા પામીને હે રામદૂત આપ દોડીને આવો શત્રુઓને પકડો અને તેમનો સહાર કરો હે અગાધ જ્ઞાનના સાગર હનુમાન આપનો જય હો જય હો જય હો આપ કૃપા કરીને જણાવો કે કયા અપરાધને કારણે આપના ભક્તો દુઃખ ભોગવે છે આપનો આદાસ પૂજા જપ તપ નિયમ નિયમાચાર અદિથિ બિલકુલ અજાણ છે છતાંય તે આપને બળે નિર્ભય થઈને ઘરમાં જ નહીં વનમાં ઉપવનમાં અને પર્વતોની વચ્ચે પણ રહી શકે છે હું આપના પગે પડું છું અને હાથ જોડીને આપની કૃપા કરુણા યાચું છું હું અત્યારે બીજા કોની આશા રાખું હે અંજની અને શંકરના બળવાન પુત્ર હે વીર હનુમાન આપનો જય હો આપનું શરીર વિકરાળ છે અને કાળુ કુળનું વિનાશક છે કાળ કુળનું વિનાશક છે આપ રામના અનન્ય સહાયક તથા દુખીઓના નિત્ય પ્રતિપાલક પણ છો ભૂત પ્રેત પિચાસ નિશાચર અગ્નિ વેતાલ કાળ મહામારી વગેરે આપના સ્મરણ માત્ર નાસી જાય છે આપ એવા શક્તિશાળી છો આપને શ્રી રામના ના સોગન આપ મારા શત્રુઓને મારી અને રામ નામની મર્યાદા જાળવી રાખો આપ જનક સુતા સીતા અને હરિના ભક્ત કહેવડાવ છો આપને તેમના સોગન હવે તમે વિલંબ ન કરો જલ્દી આવો અને મારો ઉદ્ધાર તેમજ શત્રુઓનો સહાર કરો આપના જય જયકારના ધ્વનિથી આકાશ ગુંજી ઉઠે છે અને આપના સ્મરણ માત્રથી અસહ્ય દુઃખ પણ નાશ પામે છે નષ્ટ થઈ જાય છે હું હાથ જોડીને આપના ચરણોની ચરણમાં માટે પ્રાર્થના કરું છું આવા સંકટ સમયે બીજા કોને પોકારું પ્રભુ હું આપને રામના સોગન ઉઠો ઉઠો અને ચાલો આવીને મારા શત્રુઓનો વિનાશ કરો અને મારા કષ્ટોનું નિવારણ કરો હું ફરીથી આપને સાષ્ટાંગ પ્રણામ કરું છું અને હાથ જોડી પ્રાર્થના કરું છું ઓમ ચન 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 ના દિવ્ય અક્ષરો ઉચ્ચારતા ઉચ્ચારતા હે દ્રુત ગતિએ ચાલનારા પવનપુત્ર હનુમાનજી આવો અને ઓમ હનુ હનુ હનુની ગજના સાથે મારા શત્રુઓને હણો ચપળ ચંચળ હનુમાનજી ઓમ હમ હમ કરીને ગજના

અને જો કોઈ ધૂપ દીપાદી વડે આનો નિત્ય છાપ કરે છે તેના બધાય કલેશ નાશ પામી જાય છે જે કોઈ વ્યક્તિ ભક્તિ અને પૂર્ણ શ્રદ્ધાથી કપિરાજ હનુમાનજીનું હૃદયમાં ધ્યાન કરે છે તેમને ભજે છે તેના સમસ્ત શુભ કાર્ય તેમની કૃપાથી સિદ્ધિ થઈ જાય છે તેના સમસ્ત કાર્યો સિદ્ધ થાય છે તો મિત્રો આ હતો હનુમાનજીના બજરંગ બાણનો પાઠ મિત્રો આ નિત્ય કરવાથી બધા સંકટો સમસ્યાઓ દુઃખો ખરાબ શક્તિ બધું જ દૂર થાય છે હનુમાનજી તો સાક્ષાત દેવ છે અને હાલ પણ અમર છે તો આપણે આ ભગવાનનો પાઠ કરી અને આપણા સંકટોનું નિવારણ કરીશું મિત્રો જો વિડીયો સારો લાગે તો સબસ્ક્રાઈબ જરૂર કરજો જય શ્રી કૃષ્ણ રાધે રાધે